બોલો swaminarayan ભગવાનની. આ શ્લોક હું એટલે બોલ્યો કે જુનાગઢ ગુરુકુલમાં ભણતા હતા ત્યારે અમને સંસ્કારના પાઠ ભણાવતા, એમાં પાકો કરેલો શ્લોક છે. અને આજે પૂજ્ય ગુરુ મહારાજના સાનિધ્યમાં, દેવકૃષ્ણ સ્વામીજીના સાનિધ્યમાં યોજાયેલા આ અમૃત મહોત્સવમાં ઉપસ્થિત આપણા ગુરુકુલના વડીલ સંતો, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી જેમના માર્ગદર્શનમાં અમે બધા કામ કરીએ છીએ અને અત્યારે ભારત સરકારના કેબિનેટ મંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં જેઓ સફળ સુકાની તરીકે કામ કરી રહ્યા છે, આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ કહી શકાય એવા ખેડૂત નેતા આદરણીય રૂપાલાજી, એવા જ અમારા રાજકોટના લોકપ્રિય સાંસદ આદરણીય મોહનભાઈ કુંડારિયાજી, એવા જ રાજ્યસભામાં સાંસદ અને મારુતિ કુરિયરના માલિક અને વર્ષોથી ભાજપમાં સનિષ્ઠ સેવા આપે છે એવા રામભાઈ મોકરિયાજી, મંચ ઉપર બિરાજમાન જેમણે ગુરુકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે એવા ભાઈ શ્રી ધીરુભાઈ બાબરિયા, સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ ભાઈ શ્રી વેલજીભાઈ સેટા, અહીંયા લાલજીભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ગુરુકુલના પરિવારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને હરિભક્તોની આખી મંચ ઉપર બિરાજમાન ટીમ, અને જેમણે છેલ્લા 6 મહિનાથી સંપૂર્ણ સમય આ ગુરુકુલના મહોત્સવ પાછળ આપ્યો છે એવા અમારા યુવાન મિત્ર ભાઈ શ્રી રાકેશભાઈ દુધાત, અને આ સમગ્ર મહોત્સવ માટે તૈયારી કરેલા રહેલા સૌ મારા વહાલા ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ, યુવાનો અને આટલી વિશાળ સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે એવા સૌ ગુરુકુલ પરિવારના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વહાલા ભક્તજનો અને મંચ ઉપર બિરાજમાન અલગ અલગ શાખાઓમાં પૂજ્ય શાસ્ત્રીજી મહારાજના સિદ્ધાંતોને લોકો સુધી પહોંચાડવા માટેનું ભગીરથ પ્રયત્ન કરીને પોતાનું જીવન ગુરુકુલ માટે સમર્પિત કર્યું છે એવા સૌ પ્રાતસ્મરણીય સંતોના ચરણોમાં દંડવત પ્રણામ વંદન સાથે સૌને મારા જય swaminarayan. મારે વિશેષ વાત નથી કરવી, પરંતુ રૂપાલા સાહેબ, મને યાદ છે 1990માં મેં જ્યારે ગુરુકુલમાં એડમિશન લીધું એ વખતે કાઠિયાવાડમાં જબરદસ્ત દુષ્કાળની સ્થિતિ હતી અને મારા પપ્પાને 20 વીઘા એકદમ કોરી જમીન, ખેતરમાં બિયારણ પણ ન આવે એવી સ્થિતિમાં કદાચ ભણી પણ ન શકત જો ગુરુકુલ ના હોત.
1 રૂપિયાના લવાજમમાં ગુરુકુલની અંદર અમને શિક્ષણ મળ્યું છે અને એના કારણે જ આજે અહીંયા છીએ. મારા જીવનની અંદર હું આજે ઇન્ડસ્ટ્રીઝમાં પણ ખૂબ સરસ રીતે ભગવાનની કૃપાથી સારી ઇન્ડસ્ટ્રીઝ પણ સેટ થઈ છે, જાહેર જીવનમાં પણ સેવા કરું છું. જે કાંઈ છું એ માત્ર ને માત્ર ગુરુકુળના શિક્ષણના કારણે છું. મારી જેવા અસંખ્ય ગામડાના ગરીબ ખેડૂતના દીકરાઓ, આજનો સમય વિચારીએ તો આજે તો ખૂબ ફાસ્ટ જમાનો છે અને ખૂબ સમૃદ્ધિ તરફ ખેડૂતો પણ આગળ વધ્યા છે, એટલે આજે તો કોઈ સગાવાલા પણ મદદ કરી શકે. પણ હું એ વાત કરું છું કે જે વખતે સૌરાષ્ટ્રમાં 87, 88, 89ના દુષ્કાળ અને એ વખતની સ્થિતિમાં મારી જેવા 1.25 લાખ જેટલા વિદ્યાર્થીઓ આજ સુધીમાં ગુરુકુલની અંદર ભણીને પોતાની કારકિર્દીમાં આગળ વધ્યા છે. હું સંતોના ચરણોમાં ખરેખર વંદન કરું છું કે રાષ્ટ્ર નિર્માણ માટે આ ગુરુકુલે અસંખ્ય એ ગરીબ પરિવારના દીકરાઓને શિક્ષણ આપીને એમની કારકિર્દી ઘડતરમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. અને એની સાથે સાથે મારે એ પણ ધ્યાન દોરવું છે કે આટલા વર્ષમાં રૂપાલા સાહેબ, અમારા એક પણ સંતોએ ક્યારે કોઈને ફોન પણ નથી કર્યો. ભૂતપૂર્વ વિદ્યાર્થી ગમે તેટલા સુખી હોય, એમના કારખાને આવે, ફેક્ટરી આવે, ક્યારે કોઈ કીધું નથી કે અહીંયા ફાળો આપજો. કોઈ ફાળો કરતા હોય એના માટે મારો વિરોધ નથી, પરંતુ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાનું હમણાં ધીરુભાઈ વાત કરતા હતા કે શાસ્ત્રીજી મહારાજે કીધું હતું કે આપણે ક્યારે માગવું નહીં. આ સંતોએ આજના દિવસ સુધીમાં 51 શાખા કરી અને આજ સુધી આ નિયમોનું, સિદ્ધાંતોનું પાલન કર્યું છે. આપણા માટે ગૌરવની વાત છે. આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બેઠા છે. મને પણ સવારમાં જ નક્કી વિચાર આવ્યો, સ્વામીજીએ મને કીધું કે જસદણમાં એક શાખા કરીએ છીએ, તો મને એકલા એકલા વિચાર આવ્યો કે ત્યાં શાખા થતી હોય, મારું યોગદાન ન હોય તો હું નગુણો કહેવાઉં, કારણ કે હું 1 રૂપિયામાં ભણ્યો તો મારા જેવા અસંખ્ય દીકરાઓ અત્યારે ભણી રહ્યા છે, એને પણ જરૂર છે. ગઈકાલે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આપણને કીધું, એમણે પણ ગૌરવની વાત કરી કે ગુરુકુલની આખું વટવૃક્ષ થયાનો હું સાક્ષી છું. અને નોર્થ ઇસ્ટના વિસ્તારમાં પણ આપણા કાર્યકર્તા અને યુવાનો ત્યાં જઈ અને આ સંસ્કાર અને સંસ્કૃતિની વાતને ત્યાં રાખવી પડશે, કારણ કે હિન્દુસ્તાનને આવનારા દિવસોમાં અલગ અલગ પ્રકારના વાતાવરણમાંથી મુક્ત કરવું હશે તો આ સંસ્કારોની જરૂર છે અને ગુરુકુલ જ કરી શકશે. ત્યારે મિત્રો, આ 151 શાખા છે. જ્યારે શાસ્ત્રીજી મહારાજ હમણાં વાત કરતા હતા કે કંઈ નહોતું, 25 પૈસામાં જમીન લીધી ત્યારે કંઈ નહોતું, એ વખતે એટલું સ્ટ્રગલ કરીને આટલી 51 શાખા થઈ છે. ત્યારે આપણી પાસે 1.25 લાખ વિદ્યાર્થીઓનું વૃંદ છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું. મારી સૌને વિનંતી છે કે આપણે આપણું ઋણ ચૂકવવું જોઈએ, સંકલ્પ કરવો જોઈએ કે આપણે 1 રૂપિયામાં ભણીને અહીંયા પહોંચ્યા છીએ. આપણે એક એક વિદ્યાર્થી ધારીએ ને, હું કોઈને કરોડ રૂપિયા 2 કરોડ રૂપિયા આપવા માટેની અપીલ નથી કરતો. શું સંકલ્પ કરવો એ દરેક વ્યક્તિનો પોતાના મનની ઈચ્છા છે, પરંતુ આ ગુરુકુલની માટીની અંદર ગુરુકુલની કઢી ખાધી છે, ગુરુકુલની ખીચડી ખાધી છે, ગુરુકુલમાં છે સંતોના સાનિધ્યમાં આપણે ગુરુકુલના સંસ્કારોને શીખ્યા છીએ. અને હું એટલું ચોક્કસ કહીશ કે હું તો જાહેર જીવનમાં છું, રાજકારણમાં 30 વર્ષની ઉંમરે મને ધારાસભ્ય તરીકે પણ કામ કરવાની તક મળી, ગુજરાત સરકારમાં ચેરમેન તરીકે પણ કામ કર્યું, અત્યારે સંગઠનમાં ઉપાધ્યક્ષ તરીકે કામ કરું છું. અમે કોઈ પણ જગ્યાએ જઈને ભાષણ કરીએ ને કે હું swaminarayan ગુરુકુલનો વિદ્યાર્થી છું, એટલે લોકો તાલીઓ પાડે પાડે ને પાડે. એક લોકોને આપણી પ્રત્યેની શ્રદ્ધા અલગ હોય છે. આ મેં જોયું છે. આપણે કોઈ પણ પ્રોફેશનમાં બેઠા છું, ડૉક્ટર છું ને ખાલી એમ કહીએ ને કે ગુરુકુલનો વિદ્યાર્થી છું, એટલે દર્દીને આપણી પ્રત્યે જોવાની દ્રષ્ટિ બદલી જાય છે. આવો અનુભવ સામે બેઠેલા બધા લોકોને થયો હશે. એનું એક અને એકમાત્ર કારણ કે આ ગુરુકુલે 75 વર્ષમાં એમણે જે સમાજ ઘડતર માટે 275 કરતાં વધારે સંતો તો અત્યારે કામ કરે છે અને બધા જ ગુરુકુલમાં ભણીને દીક્ષા લીધી છે. આપણા ઘણા બધા સંતો અક્ષરવાસી થયા છે. એટલે વધારે વાત નથી કરવી, ક્યારેક સમય મળે ત્યારે કરતા રહીશું. આપણે બધા ગુરુ ભાઈઓ છે ત્યારે આપણે, મેં કીધું એમ મારી અંદરની ઈચ્છા છે કે આપણે બધા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એક અભિયાન ઉપાડીએ કે ગુરુકુલની 51માંથી 101 શાખા કેમ જલ્દી થાય એવો સંકલ્પ કરીને બધા યોગદાન આપીએ. બધાને મારા જય swaminarayan. મારા જેવું કાંઈ પણ કામ હોય તો હું એક ગુરુકુલ પરિવારનો દીકરો છું, 100% આદેશ કરજો. આભાર.